પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં આયોજિત આંતરરાષ્ટ્રીય વાયુ પરિવહન સંસ્થાની 81મી વાર્ષિક સામાન્ય બેઠકમાં ભાગ લીધો. બેઠક ભારત માટે વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે 42 વર્ષ પછી ભારત આ વૈશ્વિક ઉડ્ડયન મંચની મહેમાનગતિ કરી રહ્યું છે. આ પહેલા ભારતે 1958 અને 1983માં બેઠકનું આયોજન કર્યું હતું. આ વખતે ઇન્ડિગો એરલાઇન્સ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી મોદીએ આ અવસરે ભારતના ઉડ્ડયન ક્ષેત્રની વિકાસ યાત્રા પર પ્રકાશ પાડ્યો. તેઓએ જણાવ્યું કે ભારત વિશ્વના ત્રીજા સૌથી મોટા ઉડ્ડયન બજેટ તરીકે ઉભરાઈ રહ્યું છે અને આ વિકાસમાં રેકોર્ડ મુસાફરી સંખ્યા, વિશ્વસ્તરીય માળખાકીય વિકાસ અને ઐતિહાસિક વિમાનોની ઓર્ડરનું મહત્વપૂર્ણ યોગદાન છે. તેઓએ ઉડ્ડયન ક્ષેત્રમાં નવી તકનીકીઓ અને ટકાઉ વિકાસની મહત્વતાને પણ રેખાંકિત કર્યું. IATAના નિર્દેશક જનરલ વિલી વોલ્શે ભારતના ઉડ્ડયન ક્ષેત્રની વૃદ્ધિ અને વિકાસની પ્રશંસા કરી. તેઓએ જણાવ્યું કે ભારતનું આંતરરાષ્ટ્રીય ઉડ્ડયન બજારમાં મહત્વ વધી રહ્યું છે અને આ બેઠક ભારતના ઉડ્ડયન ક્ષેત્રના વિકાસને વધુ પ્રોત્સાહિત કરશે. તેઓએ ભારતના ઉડ્ડયન ક્ષેત્રમાં નવી તકનીકીઓ અને ટકાઉ વિકાસની મહત્વતાને પણ રેખાંકિત કર્યું. આ બેઠકમાં વિશ્વની 330થી વધુ એરલાઇન્સના પ્રમુખો, વિમાન ઉત્પાદકો અને ઉડ્ડયન ક્ષેત્રના અન્ય હિતધારકો ઉપસ્થિત રહ્યા. મંચ પર ભારતના ઉડ્ડયન ક્ષેત્રના વિકાસ, ટકાઉતા અને નવી તકનીકીઓ પર ચર્ચાઓ કરવામાં આવી. આ બેઠક ભારતના ઉડ્ડયન ક્ષેત્રના વૈશ્વિક સ્તરે પ્રતિષ્ઠાને મજબૂત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે.